ધારાસભ્ય ગોપાલ ઇટાલીયાની લીગલ કામગીરી સંભાળનાર સામે પોલીસ ફરિયાદ. નકલી સોલવન્સી બનાવી હોવાની વિસાવદર મામલતદારે નોંધાવી ફરિયાદ. ભટ્ટવાવડીના મનસુખ પાટડીયા અને મોટી મોણપરીના ધર્મેશ કાનાણી સામે વિસાવદર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. વર્ષ બે હજાર એકવીસમાં અસલ સોલવન્સીમાં ચેડા કરી બંને શખ્સોએ ભેગા મળી નકલી સોલવન્સી બનાવી હતી. ધર્મેશ કાનાણી આમ આદમી પાર્ટીનો લીગલ સેલ જોઈન્ટ સેક્રેટરી છે. જિલ્લા પોલીસ વડા દ્વારા બનાવની તપાસ એસઓજીને સોંપવામાં આવી. એસઓજીની ટીમ ઘટના સ્થળે જઈ ધર્મેશ કાનાણીની ઓફિસમાં સર્ચ શરૂ કર્યું. ગોપાલ ઇટાલીયાના અંગત ધર્મેશ કાનાણી પોલીસ દ્વારા અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
તો અહીંયા આવ્યા છે.
ચલો, રેડી, ચાલુ કરી દો.
શું નામ છે તમારું?
ઉમેશ.
ઉમેશ, ઉમેશ.
R G O R T.
ભરતભાઈ.